હાલો તો આપણે જવાનું છે પાંચસોના કટર લઈ. ઢેફા ભાંગવાના છે આપણે કટરથી. આપણે નીકળી ગયા છે પાંચસો જોડવા માટે. તો આપણું આવી ગયું છે પાંચસો જોડવાનું, તો જોડી લઈએ.
હાલો તો અમે ખપાળો જોડી લીધો.
તો પાયસું જોડીને જઈ છે. પાયસું ને કટર કટર જોડાઈ જાય છે. માલવા પાલે માલે કોઈ નદીના પાયા પગ્યા છે. બહુ આખું જવાનું છે અમારે. ના ના, બાકી લીલું છે પાણી. આમ તો મજા આવે તો જ મજા. આમ મારા પપ્પા કટર જોડાય છે.
હાલો તો કટર જોડી લઈએ એટલે આપણે નીકળી જવાનું છે. કટરને પાંચસો લઈને નીકળી જવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો, ઠેઠ લગી જોઈજો video.
ખેતર બાજુ. આ આપણું વાદળી ખાવા લઈને નીકળી ગયા છીએ હવે. આપણે પાછળ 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 મૂકી લેવા આપણે થોડા. ઓય ના સાહેબ, આમાં ઘણું બરેક લાગે. વાહે જોવો તમે, થોડીની ડમરી ઉડાડ કરી છે, જોવો વાહે. ઓલો Mahindra તો દેખાતું જ નહીં. ડમરીના સોચરા ભરી જાય કાચા રસ્તા હોય. આ બધા કાચા રસ્તા હોય અમારા જીમના બધા, જોવો આવા. પાણી હોય, ખાડા ખાબાઈ ગયા હોય. પાંચસો ને ગઈ છે, પાંચસો ને કટર. હજી આપણે એમાં નવા ટાયર નાખવાના છે. ઓર્ડર કર્યા છે, પણ તમે જોવો ટાયર આપણે આવી જાય. એકદમ અલગ પ્રકારના ટાયર મંગાવ્યા છે આપણે અહીંયા છે. હવે અમારા લોકેશન ઉપર પહોંચી ગયા છે. પેલા આપણું પાણી ગયું આમાં. કોઈ થોડું કેવું છે, પછી ખબર પડે આમાં. પછી વાહ હવે છે થોડું આવી જાય એટલે વાહ હવે કટર ચાલુ કરી દેવાનું છે. ત્યાં એ તો તાર આડો છે, ચાલુ નથી છે. વાહ હવે પાણી ચાલુ કરી દેવાનું છે. પાણી પાછું આવે. અત્યારે ગમે એવું હોય, અત્યારે થોડું તૈયાર કરી દો, બસ તો વાવવાનું છે. 2-4 કલાક થાય, ગમે એવું કરો હોય. બે તારીખ ત્યાં. હા, આપણે ટ્રેક્ટર આવી ગયું છે Mahindra આવે. લાલ ખોરા જાય અમારે ભાઈ, આવે બહાર કટાય.
આમાં હતા તો જોઈએ કેવું હાલે. ચાલો વાવવાના છે એટલે થોડું ઘણું 4-5 આંગળીનું પા પડી રહી તો નાશ થઈ જાય. તો આવી કંઈક ખેતર છે, આમાં કેવું નહીં હાલે એવું હાથે. હવે ધીમે ધીમે ઘડીક કન્ટિન્યુ વિડીયોમાં લેવા એટલે આગળ રોજ વાગડતા વાગડતા સમજી લેવા આવે. વૈશાલી મૂકું ને શું કહું, તો આવી રીતે આપણે ચાલુ કરીશું. અમે Mahindra અમારે મોટી થઈ ગયું છે હવે.
ફૂલ કડક હોય એવું લાગે છે. તો આ રીતના ઢેફા કાઢે છે. કેમ છે બા?
હા, તો ટૂંકી કરી દો.
એ તો હાંકળ ટૂંકી કરી છે તો પાયસું કઈ બરાબર બેસતું નહીં, વજન મૂકવું જોઈએ એવું લાગે. કઈ નહીં, હાલો જોઈએ, ઉથલ તો મારી કેમ થાય કેમ નહીં જોઈએ આપણે. ફૂલ કડક છે.
આમાં પાણા બહુ આવ્યા.
હાલો તો જોવો છો તમે કઈ રીતનું આપણું ટ્રેક્ટર હાલે છે. ફૂલ કડક જમીન છે, વણવાયું હતું. Mahindra 575 ઓલા હેઠે પીડ્યું છે. જોઈ તો આ રીતના ઢેફા કાઢે છે. વિડીયોમાં બને રહેજો, આખો video જોજો. બહુ લાકડા જેવું છે, બે પાણા મૂક્યા છે તો એ ફાવતું નથી બરાબર. અહીંયા ધોરિયો હતો એના હિસાબે આ ભીનું નીકળ્યું છે. આટલી લાગત ઊભી છે ને હાંકડો હમાય છે એટલે પાંસિયામાં હાંકડો ભરાતો જાય છે, એના હિસાબે તે થોડુંક કેવરાવે છે. હાલો તો અલ્પેશે કર્યું છે ટેપ ચાલુ. આગળ ભાઈ ટેપ કરશે ફૂલ. 3600 ફળ છે, વાગ દાળી નાખે. આગલા ટાયર હાવ તકો થઈ જશે, જે પંચર પડે ને તે એને નવા નખવાના છે. જોઈ જુઓ તો અહીંયા આપણો હાટોડો પીડ્યો છે. આગળ જોઈએ કેવો ભરાય છે અંદર.
જોઈ તો આગળ ટ્રેક્ટર આપણું આવી ગયું છે. આગળ હાટોડો અંદર ભરાશે, પછી તમને બતાવું કેવું ભરાય અંદર. મોટા ઢીગલા ને ઢીગલા હાટોડાના છે.
જોઈ જુઓ આટોડો કેવો ભરાય જુઓ. ખેડૂત ભાઈઓને એક જ કહેવાનું, તમારામાં ખડબડ હોય તો કોઈ દવા બવા મારી હાટોડો બાટોડો બધું લઈ લો તો તમારી ખેડ સારી થાય. ખોટી રીતે તમારે જધાવવું નહીં, ખોટી ટ્રેક્ટરની કલાકો ચડાવવી નહીં. ટ્રેક્ટર જો આગળ પાછળ આગળ પાછળ લેવું પડે. ખેડૂતને પૈસા દેવાના થાય તો પછી એવું કહે કે કેમ એટલી કલાક થઈ, મારે એટલું નથી થતું. એવું ઘણી જગ્યાએ બનાવ બને છે, આપણે એવું નથી બન્યું કોઈ દી, તો વાત છે. હવે દડિયા થાય એટલે પછી ખેડૂત એમ કે મારે એટલી કલાક થાય નહીં, 5 વીઘા હતું ને પોર ઓલા એટલામાં ખેડી દીધું હતું, આવું બધું ક્યાં કરે. એટલે એવું ન હોય, આવું બધું જતાવવાનું હોય ને એટલે બધું વધ્યા કરે. એટલે ખેડૂત ભાઈઓને એ એક જ નમ્ર વિનંતી, તમારામાં હાથી બાથી હોય તો બધું ક્લિયર કરી નાખો. જો આ ઢેપ અટવાટી જાય એ નથી પડતા. જોજો હાથી ને બાકી કઈ રીતનું ભરાય છે, જોજો કઈ રીતનું હાલે છે. હવે આપણે આને કટર કરી દેવાનું છે શરૂ. હવે તો હવે આપણે કટર કરી દેવાનું છે શરૂ. અડધું ખેતર થઈ ગયું છે. બંગલો ઓલો લીરા પીડા ત્યાંથી છે હો, પાછા આમ છે ઓલા હેઠ એને હવે એટલું બાકી છે. એટલે હાથી ઊભી દેખાય. ચાલો ચાલો તો આપણું Mahindra પીડ્યું છે સામે, ચાલુ કરી દઈએ આગળ, રેફા ભાંગવાનું કરી દઈએ શરૂ.
ચાલો તો જોઈ લો, અલ્પેશ હાકે છે ટ્રેક્ટર અને હું જાઉં છું હવે આપણા Mahindra ટ્રેક્ટર. જોઈ લો, આ છે આપણું Mahindra. હું જવાની તૈયારી કરું છું, શરૂ કરી દેવાનું છે આપણે Mahindra. વિડીયોમાં બનાવી રહેજો, આખો video તમે જોઈ લેજો. આ છે આપણું Mahindra. હાલો તો આપણે ચડી ગયા છીએ ટ્રેક્ટરમાં. આ બંદૂકની ગોળી ચડાવી, આ ટીગર પડી, ટ્રેક્ટર થઈ ગયું છે શરૂ.
હાલો તો હવે આપણે સીધું સાહા ચડાવવાનું છે. પડખે ડુંગળી વાવેલી છે એટલે એ ધ્યાન રાખતું રહેવાનું. હાલો તો આપણે ચડાવી દીધું છે ટ્રેક્ટર સાહે, કરવાનું છે શરૂ.
હાલો તો આપણે ઓઇલ બોઇલ ઊંઘી દઈએ. ઓઇલ જ નથી લાગતું આમાં. આપણો સેફ્ટી બોલે ખુલી ગયેલો છે, આપણે એને કરી દઈએ ફીટ. પછી આપણે કરી દઈએ ઢેફા છોડવાનું ચાલુ. ઓઇલ કરી નાખ્યું છે, સેફ્ટી બોલ ખુલ્લો છે એટલે એને કરી નાખી ફીટ, નકર પાછો તૂટી જાય. આ વિશે જગ્યા ન રહેવી તો વાયર રહે ને એ જગ્યા ન રહેવી જોઈએ, એટલે આપણો બોલ ખુલ્લો હોય એના હિસાબે સેફ્ટી બોલ તોડી નાખે. સીધું ઓઇલિંગ કરી નાખ્યું છે. હવે આપણે કરી દેવાનું છે શરૂ.
ફૂલ કડક છે એવું લાગે છે.
એનું એટલું છે.
ભીનું એટલું છે. અલ્પેશ આગળ પાછું મારે છે, જો તમને દેખાતું છે ઉલ્લા હેઠે ટ્રેક્ટર હાકે છે અને હું કટર મારવાનું ચાલુ કરી દીધું છે. હેઠે પૂગે છે અને આંબી જવાનું છે આપણે કટર મારતું મારતું. આ બગલાને કે આ કર્યો નહીં ભાઈ, આવી જાઓ એકાદ અંદર પીસા બીસા ખેરી નાખશે તમારા. જોઈ જવો તો આવું કંઈક આપણું કટર હાલે છે, નકરી ધૂળે જ ઉડાડે છે. જોઈ જવો તો અલ્પેશ મારે છે પાંચ્યું. અલ્પેશે કંટાળી જવાનો છે આમાં ઢેફા કાઢી કાઢી. કાંઈ નહીં, હવે વ્યવસ્થિત પૂરું તો કરવું તો.
હાલો તો હું ઉતરી ગયો છું નીચે, ટોપલી લાંબી લાંબી કરવી હો.
જોઈ જુઓ તો અલ્પેશે હાટડો ભરાવ્યો છે અંદર, એટલે આવું બધું થયા કરે છે આમાં. તો હાટડાની કોળે કરે આગળ. હાલો પાછું કરી દીધું છે સારું. જોઈ જુઓ તો કેવું લાગ્યું છે આપણું, જરા કોમેન્ટ કરજો હો મારા વાલા, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. આવું કાંઈક આપણું હાલે છે બધું, ધીમું ધીમું આપણું ગાડું હાલ્યા કરે છે એટલે વાંધો નથી આવતો. અરે એટલે આ ઘરે નકર ટાયરમાં આવી જાય, મારે ચા પછી તોડવું તને આવું દાટવા હાટું.
એ બંગલા ઘરે આવી જાય.
તો એ માવો છોડું છું અને અલ્પેશ આગળ સામો આવવાનો છે સા લઈ. એને માવો ખોરાઈ લો ને, મને પાણીની તરસ લાગી છે એટલે પાણી પી લો. હાલ ભાઈ માવો છોડાઈ ગયો છે, ખાવો છે તારે? હાલ તો આવવા દે, આ બાજુ માવો ખોરાવી દઉં તને, પછી પાછો મળું વોક ગાળવા. હાલ હાલ રાખ ઊભું હાલ, એટલે માવો ખોરાવી દઉં. કેમ લાગે છે ટ્રેક્ટર આંકવું સારું કે નહીં સારું? કોમેન્ટ કરજો જરા કેવું લાગે છે ટ્રેક્ટર આંકવાની, કોને કોને મજા આવે છે. ફીડા આવી જાય આમાં, જમ્પર બમ્પર કાંઈ ન આવે, હિસકા બહુ આવે આમાં, ઊંચા નીચા થાય. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જોઈ જુઓ તો આ રીતનું કંઈક આપણું ટ્રેક્ટર હાલે છે. વિડીયોમાં બન્યા રહેજો. જુઓ વાહ કટર કઈ રીતનું હાલે છે એ બતાવું. જોઈ જુઓ આ રીતનું આપણું કટર હાલે છે. અલ્પેશ હેઠા લે છે અને આપણું થવાનું છે પૂરું.
પાણી તો હાલી ગયું છે, ભાટકી ગયું છે ખેતર એક એવું માંડ માંડ આવી ગયું છે, પૂરું થયું. કટર નો વારો છે હવે, એટલું બાકી રહ્યું છે. છોટું અમારે જો કટર ચાલે છે. અડ્ડું નો અડ્ડું પાણી છે એવું બધું બેઠું છે આમાં. આ ઠેકડા મારે છે અમારા Mahindra. જો.
બાકી જો બગલા બગલા આવે આમાં તો ઢગલો ભરીને આવે. બટે બટે ચાલે છે. આવા ન ખવાય અત્યારે તો ઢેફા ભાઈ પેલા. બોલો, કોઈને માવો ખાવા છે, ઢેફા નથી ગમતો, માવો ખાવાની કરે છે. આવું કઈક ખેડી. આમ તમને ઢેફા દેખાય, પણ આમ જો ભાંગી જાય, આવા રે રોડે રહે છે થોડી ઘણી. આમ સુરેશ દાદા છે ને ધૂળ ધમાહા કરી મૂકીએ. તો આપણું ફળ હવે આમ પોરો ખાય છે શાંતિથી. હવે અમારા અક્ષયને એક ઉથલ રહ્યો છે હજી. આ આપણો ટ્રેક્ટર Mahindra છે, સાદું સ્ટેરિંગ છે હજી. કમેન્ટ કરજો ને પાવર સ્ટેરિંગ કરવું છે કે નહીં એમ કમેન્ટમાં લખી નાખજો, તો પાવર સ્ટેરિંગ કરી નાખીએ આને કે આપણે બધું ઘેર જ કરવાનું છે અને એનો video આપણે નાખવાનો જ છે, બનાવશું ને એનો ક્યાં ક્યાં ફોલ્ટ આવે, ક્યાં ઓલું જતાય છે, ક્યાં બધું હું હું કમી આવે છે, એ બધું જોવાનું જ છે. પછી આપણે કરવાનું છે એ પાકું જ છે. કમેન્ટ કરજો અને થાય કે ન થાય એમ. અને લાઈક બાઈક નો ઠીકો ઠોકતા જજો એકાદો, સબસ્ક્રાઇબ નો ઠીકો મારજો એકાદો. હાલો તો કન્ટિન્યુ video મારી ગયો. હવે આપણે ભાઈ ઉથલ મારીને શેઠા બેઠા લઈને આપણે પૂરું થાય છે.
હાલો તો આપણે નીકળી જશે ઘરે જવા માટે. આપણું હકાઈ ગયું છે પાંચસો ને કટર હાલી ગયું છે. હવે નીકળી જશે ઘરે જવા માટે. વિડીયોમાં બના રહેજો. હવે જો મિલિટરીવાળા આવી ગયા છે, આર્મીવાળા કયા કયા જાય એટલે આગળ આપણે તો બીજું જવાનું છે ઘર ભેગું.
હાલો તો અમે ખેડીને વી આવ્યા છીએ. હવે જવાનું છે આપણે પૈસું છોડવા. ટ્રેક્ટર પૂગી ગયું છે, હું હાલીને જાઉં છું. હાલો તો અમે વી આવ્યા છીએ ટ્રેક્ટર છોડવા. હવે આવી ગયા છીએ છોડવા અને હવે કરવાનું છે video પૂરો.
આજનો video લાઈક કરજો, ઠીકો ઠીકો મારતા લેજો.
એક લાઈક નો ઠીકો મારી દીધો.
હાલો તો છોડી નીકળ્યા છીએ, હવે એક ગીત થઈ જાય ફર્સ્ટ ક્લાસ.